અમારી માટે એક સારા ન્યૂઝ એ છે, સ્નેહાબેન મહાવીરભાઈ વાઘેલા, વાઘેલા ટેક ને વાઘેલા ટેક છે.
વાઘેલા,
આપણું ગામ કીધું?
Rajkot, પ્રોપર રાજકોટ.
પ્રોપર રાજકોટ જોવાનું. તમે લગ્ન કેટલા વર્ષ થયેલા?
પાંચ વર્ષ.
પાંચ વર્ષ. મને કેટલી જગ્યાએ બતાવ્યું રાજકોટમાં? ત્રણ ચાર જગ્યાએ, ત્રણેક જગ્યાએ બતાવ્યું એમ કે ડૉક્ટર શું કહેતા?
હમ એ ઈંડું ઈંડું ન બને ને ફૂટે નહીં ને એવી રીતે બધું.
એવું કહેતા હતા.
હા, માસિકનું.
પછી અહીં બતાવવાનું કોણ કીધું? રીલ જોઈને હતો.
હા હા, હું જ હતો.
કોણ જોતું? તમે તમે જોતા. તમને લાગતી સાહેબને રિઝલ્ટ મળશે એવું?
હા હા,
કેટલા વિઝિટ છે તમારી?
ત્રીજી.
આ ત્રીજી વિઝિટ છે. જો પહેલી વખત આવ્યા ત્યારે દવા આપી, બીજી વખત આવ્યા ત્યારે યુપીટી તો પોઝિટિવ લઈને આવ્યા, પણ કીધું કે અઠવાડિયા પછી બતાવીજો. આજે જો મહાવીરભાઈની લોકો આવ્યા છે, ઈંડુ અને સર થેલીમાંથી બચ્ચું આવી ગયું છે, બરાબર? જીસેક પ્લસ ફિટલ પોલ છે. તો તમારી જેવાને કેટલા વર્ષથી લગ્ન ટ્રાય કરતા હતા?
લગ્નના પાંચ વર્ષ થયા હે.
પાંચ વર્ષ, બે વર્ષથી ટ્રાય કરતા હતા.
બે, હા, બે અઢી વર્ષ થયા.
રાજકોટથી બતાવવા છે ને? કેટલું દૂર પડે અહીંથી?
હા હા, બસો ને દસ કિલોમીટર થાય.
બસો દસ કિલોમીટર કાપીને આવે છે રાજકોટથી, બરાબર? જો તમારી જેવાના હોય ઈંડા ફૂટતાના કેસમાં પ્રેગ્નન્સી રૂકાતી હોય, બીજાને સલાહ આપશો ને?
હા હા, દેવાની જોઈને.
શું કહેશો?
સાહેબનું કામ સારું છે.
ઓકે, સરસ. લો મારે વીડિયો મૂકો તો વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં સાહેબ.
ઓકે, સરસ.